સુરતના ડીંડોલી વિસ્તારમાં બાર દિવસ પહેલા રેસ્ટોરન્ટના કારીગર પર જીવલેણ હુમલો થવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં હુમલો નહીં પણ કારીગરે આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ મધુરમ સર્કલ પર ફૂડ લવર રેસ્ટોરન્ટના કારીગર કિશુન ચેતનલાલ રવિદાસ પર ગઈ તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ સવારે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો થયો હતો, જેમાં તેને શ્વાસ નળી અને સ્વર પેટીને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવ અંગે રેસ્ટોરન્ટના માલિકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો, જે મામલે પોલીસ તપાસ કરી રહી હતી. ત્યારે પોલીસને ભોગ બનનાર ઉપર શંકા જતા તપાસ કરી હતી, જેમાં પોલીસને તેને જણાવ્યું હતું કે પોતાના અંગત કારણોસર ડિપ્રેશનમાં આવી જઈ મરવાનું નક્કી કર્યું હતું અને ચપ્પુથી પોતે જ ગળું કાપી આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી. હાલ તો કિશુ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, પરંતુ પોલીસને ગેરમાર્ગે દોરવા મામલે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આ કોઈ હત્યાની ઘટના ન હોવાનું પણ સામે આવ્યું હતું.
અ, થોડા દિવસો પહેલાં ડીંડોલીમાં અ, એક એટેમ્પ્ટ ટુ મર્ડર આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું અને અ, વિસ્તારમાં આસપાસ અ, જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ, સીસીટીવી, આ ઉપરાંત કેટલાક અ, ન- અ, સાહેદો, ત્યાં આસપાસમાં રહેતા લોકો, કામ કરતા લોકોની પૂછપરછ કરી હતી. ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ બાદ પોલીસને અ, આ વસ્તુમાં થોડીક અ, એ પ્રકારની શંકા ગઈ હતી કે આમાં કોઈ પણ જાતની મુવમેન્ટ પોલીસને જે બનાવ સ્થળ હતું તેમાં ભોગ બનનાર સિવાય કોઈની પણ મુવમેન્ટ જણાઈ ન હતી. જે બાબતે પોલીસે એક અલગ એંગલથી પણ તપાસ કરવાની શરૂઆત કરી હતી. આ અલગ એંગલના તપાસ કરતા પોલીસને છેવટે જાણવા મળ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિ જે ભોગ બનનાર છે એણે પોતે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેના ખૂબ જ અંગત કારણોસર એણે આ પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પોલીસે એને કન્વિન્સ કર્યા હતા અને એમની સાથે કાઉન્સેલિંગ કરી અને થોડીક ઇન્ફોર્મેશન પણ મેળવી હતી અને છેવટે તેમણે પોતે કબૂલ કર્યું હતું કે આ ઘટનામાં કોઈ પણ જાતનો બહારના વ્યક્તિએ કોઈ પણ જાતનો એના ઉપર એટેક કરેલો ન હતો અથવા કોઈ પણ જાતનો એના ઉપર હુમલો થયો ન હતો. આ સમગ્ર ઘટનામાં એક એટેમ્પ્ટ ટુ સુસાઇડનો પ્રયાસ ઓલું હતું, જે એંગલ અનુસંધાને પોલીસે કેટલીક પુરાવા પણ મેળવેલા છે અને જે ભોગ બનનારનું નિવેદન પણ લીધેલ છે. અને આ રીતના સમગ્ર ઘટનામાં અ, પોલીસને આ આ અલગ જ એંગલથી એક અ, હકીકત સામે આવી છે.
સુસાઇડ કરવાનું હાલ કંઈ કારણ સામે આવ્યું છે?
અમે જે કાઉન્સેલિંગ કરી અને જે વાતો મેળવી છે અ, ભોગ બનનાર પાસેથી, એમાં એના ખૂબ જ અંગત કારણો છે એવું જ એણે અમને જણાવ્યું છે. એણે પોતાની કેટલીક બાબતો રિવીલ કરવાની પણ મનાઈ કરી છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં કોઈ ક્રિમિનલ એંગલ ન હોવાનું અમને સામે આવ્યું.
Bureau report, S twenty four news, Surat.